લીંબાયત પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ફળ અને પોક્સોના ગુનામાં છેલ્લા ત્રણ વર્ષથી નાસાફતા આરોપીને પૂર્વી ચંપારણ બિહાર ખાતેથી ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસ કમિશનર શ્રી સુરત શહેરનાઓએ સુરત શહેરમાં લાંબા સમયથી ગંભીર ગુનાઓમાં નાસાફતા આરોપીઓને પકડી પાડવા સુરત ક્રાઇમ બ્રાન્ચને સૂચના આપેલ છે અનુસંધાને સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ક્રાઇમનાઓની સૂચના મુજબ નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમનાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીસીબી પોલીસ સ્ટેશનની રાહબરી હેઠળ ડીસીબી પોલીસ સ્ટેશનના એન્ટી ઓર્ગેનાઇઝ ક્રાઇમ સ્કોર્ડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર તેમની ટીમના માણસોની સાથે વર્કઆઉટમાં હતા દરમિયાન ડીસીબી પોલીસ સ્ટેશનના એન્ટી ઓર્ગેનાઇઝ ક્રાઇમ સ્કોડના પોલીસ માણસોને મળેલ ટેકનિકલ સોર્સ તથા ખાનગી બાતમીદારો મારફતે મળેલ આધારભૂત બાતમીકતના આધારે બિહાર પૂર્વી ચંપારણ હરિનારાયણ ગામ ખાતેથી નાસફત આરોપી મોતીલાલ કુમાર રામાનંદ શાહ ઉમર વર્ષ છવ્વીસ ધંધો મજૂરી કામ રહેવાસી ગામ હરિનારાયણપુર પોસ્ટ ગયા જિલ્લો પૂર્વી ચંપારણ બિહાર પોલીસ સ્ટેશન બે હાજર ત્રેવીસ ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠ ત્રણસો છાસઠ ત્રણસો છોતેર બે એન ત્રણસો છોતેર બે જે ત્રણસો છોતેર ત્રણ તથા પોક્સો એક્ટ બે ની કલમ ત્રણ એ ચાર પાંચ એલ છ સાત આઠ નવ એલ બસ વગેરે મુજબના ગુનામાં ના સફળતા હોય આરોપીનો કબજો લીંબાયત પોલીસ સ્ટેશનમાં સોંપવા તજવીજ કરેલ છે